આ મિની ટ્રેક્ટર નું હાથી હાથી માં તમે જોઈ શકો છો કે પાટલામાં ક્યાંય હોલ નથી તો પૂરેપૂરી મજબૂતાઈ લેવા માટે જોઈ લો એકદમ નકર રાખ્યો રોટા વેટરે બનાવ્યું હોય આડી આવી ગઈ છે હા તો હવે બરોબર મારો દાઢો કે દાતો અહીંયા આવતો હોય દાત ની આપણી હોયની તમારે પાંચ દાતાથી વાવેતર કરવું હે આ બે બોલ તમારે પીલવા મંડવાના એટલે આખે આખો માચડા ઉપર આવી જાય આ પારા બાંધવાનું ભાઈ પતરું છે આવી રીતે હેન્ડલ ફેરતું રહેવાનું અને પકતું થતું જાય રામ રામ ખેડૂત મિત્રો સ્વાગત છે કિંગ ફાર્મિંગ નામની યુટ્યુબ ચેનલ અંદર ભાઈ ઘણી બધી મશીનરી આપણે વિડીયો બનાવ્યા પણ આજે આપણે ખાસ હાથીડાના વિડીયો બનાવવાના ખાસ નવીન પ્રકારની ટેકનોલોજી ના હે ને તમને દેખાડવાનો હો એવા હાથીડા કે જેને તમારે દાઢા બદલાવે બદલી જાય ચાર પાંચ બોલ તમારે ખોલવાની કઈ જરૂર નથી અને એકલા તમે ખોલી હગ્યો બહુ જફા કરવાની કઈ જરૂર નથી ઘણી બધી મશીનરીઝ ભાઈ નવી ટેકનોલોજી આવી છે પારા ચડાવવામાં નવી ટેકનોલોજી આવી છે તો ઝીણા મોટો આજે હું તમને બધું હો આ નવા નવા હાથીડા પૂરી જાણકાર આપણે દેવાના હે અજયભાઈ અજયભાઈ રામ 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 કેમ હો મજામાં તો ખેડૂત ભાઈ માટે નવું શું એ મને કહી દયો નવામાં આ મિની ટ્રેક્ટર હાથી માં તમે જોઈ શકો છો કે પાટલામાં ક્યાંય હોલ નથી ક્યાંય હોલ નથી પછી આ જે ઘોડી છે અત્યાર સુધી જ પણ આપણે આ નવી ડેવલપ કરેલી છે ઘોડી બાકી બધા એ ખાલી પટ્યું જ મારે છે બાકી બધા પટ્યુ જ મારે છે અને આ દેવાનું કારણ શું છે મને પહેલા એ કહી દયો આ દેવાનું કારણ એટલું કે પાટલા ની સ્ટ્રેન્થ પૂરેપૂરી જળવાય રહે ક્યાંય ખેંચાય નહીં આચકા નો મારે સમજાઈ ગયું હવે તમે જે હોલ કાઢી નાખ્યા ખા હોલ કાઢવાનું કારણ શું છે હોલ કાઢવાનું કારણ એટલું કે જે અત્યાર સુધી બોલ ફિટ કરતા તો એ જગ્યાએ પાટલો બેસી જતો પાઇપ બેસી જતો એ આમાં પાઇપ ક્યાંય બેસશે નહીં હા એ વાત બરોબર છે કારણ કે આપણે બે ત્રણ વાર વાપરીને પછી જ્યાં ડાઢો કે આવતો હોય હારી પૂરનું ફિટ કરી નાખી એટલે પાઇપ આખે આખો ચવાય જાય ચવાઈ જાય સમજાઈ ગયું એટલે એ તમે પૂરેપૂરો આખો રાખ્યો આખો રાખ્યો હવે તમે આખો રાખ્યો એ બરાબર છે પણ આ બધું ચડાવવામાં વાર નહીં લાગીએ ને ચડાવવામાં એક જ મિનિટ થાય કોઈ પણ વસ્તુ ચડાવી હોય તો કઈ રીતે મંજરી દેખાડી દે ને सिंपली जो आवरी काम निकल गई हां आ वस्तु पासी चढ़ी गई 1 मिनट न थे है 1 मिनट ही नो थे અને માથે પાના મારી દયો પાના મારી દયો એટલે પૂરું પછી આ વોલ વગરના પાટલામાં મોટો ફાયદો એ છે કે કોઈ પણ જાળી સેટ કરવી હોય તો તમારે આખે આખી વસ્તુ ખોલવી ન પડે આ રીતે આ સ્લાઇડ થઈ જાય અને જવણા ઇંચ ની રાખવી એટલે આપણે રાખી હકી ને અડધો ઇંચ પોણો જે કઈ રાખવું હોય આ સ્લાઇડ થઈ જાય અને પાછા બોલ ટાઇટ કરી દેવાના હોલમાં તો ફિક્સ છે કે આ 1 ઇંચ કે 2 ઇંચ હા ઇન વચ્ચે તો ના રહી શકે ના રહી શકે અને આમાં તો તમારે ભાઈ જેટલું રાખવું હોય ને એટલું રાખી રાખી શકો એ બરોબર છે ભાઈ પણ ધારો કે મારે સ્લાઇડ કરતા કરતા આ વચમાં એંગલ આડી આવી ગઈ છે હા તો હવે બરોબર મારો દાઢો કે દાતો અહીં આવતો હોય તો ઈ ઈ માં શું કરું આપણે એનો જુગાડ છે ને આપણી પાસે શું છે જુગાડ એના જુગાડમાં એ છે કે આ વળાક વસ્તુ આવી ગઈ છે હા બરાબર છે એટલે જે જગ્યા આનું સેન્ટર અલગ છે અને દાંતી સેન્ટર અલગ છે એટલે અહીંયા રાખો તો આ સેન્ટર આપણને મળી જશે સમજાઈ ગયું ધારો કે તમારી ઇંગલ અહીંયા આવે છે બરોબર ઇંગલ માથે જ આવ્યું તો ભલે ના ઉપરથી તો સાઈડમાં રહી જાય અને આ તો સેન્ટરમાં જ આવી જાય સેન્ટરમાં ઇંગલ માથે જ આવી જાય આપણે સાઈડમાં રાખી કોઈ પણ જાળી તમે સેટ કરી શકો કોઈ પણ આપણે સેટ કરી શકી ધારો કે આનાથી વધારે આપણે જોતું હોય તો પછી દાંત વાવાના દાંતા માટે આવે એ બતાવી એનો જુગાડા આ આ વાવા માટે એનો દાંતો છે અત્યાર સુધીમાં આપડે વધારે જરૂરી છે આપડી પાસે સવડા માં પણ બે મોડલ છે આ ડબલ છે અને કોઈને સિંગલ માં જોતું હોય તો આ સિંગલ છે આ સવડું ચડાવવા માટે કોઈ પણ માણસ ને આપડે જરૂર ન પડે એકલો ખેડૂત ચડાવી શકે આ ચાર બોલ ખોલે આમાં જોઈન્ટ થઈ જાય પાછી પ્લેટ મૂકીને બોલ ટાઈટ કરી દે આ આપણે પ્લેટ ખોલી નાખીએ ફિટ કરી નાખી બીજે કંઈ પકડવાની જરૂર જ ના પડે અને બીજી બીજું વસ્તુ એક હું જોઉં છું કે આ નટમાં તમે વેલ્ડિંગ કરી રાખ્યું છે આ નટમાં વેલ્ડિંગ કરવાનું કારણ એ કે ખેડૂત ભાઈઓને અંદર બીજું પાનું ન રાખવું રાખવું પડે એક પાનાથી પણ ટાઈટ થઈ શકે સિંગલ પાનાથી જ ભાઈ ટાઈટ થઈ જાય તમારે બબી પાના રાખવાની જરૂર નથી અને આની સ્ટ્રેન્થ વધારવા માટે આપણે આ ડબલ કરેલું છે હા બે પાઇપું છે અહીંયા તમે જોઈ શકો છો હાથીડા ભાઈ આપણે જોઈ લીધા હે હાથીડા ઉપરાંત તો હવે આપણે બીજું શું જોવાનું છે ઓયણી જોવાની છે તમે જોઈ શકો છો આ છે ને ઓયણી આપણી નવ ભાઈ ઓયણી છે નોર્મલી પેટી છે આમાં તમે કહો આમાં ભાઈ શું નવું છે ઓયણી જેવી ઓયણી જ છે પણ વિડીયોની શરૂઆતમાં તો તમને કીધું તું ને કે ભાઈ ખેડૂતોને નવું દેખાડું હે વયા આવવાની કર આ હે ભાઈ નવું તમે જોઈ શકો હો જો ભાઈ જરીક ઉપરથી દેખાડી દ્યો આ ટોટલ ભાઈ અગિયાર દાતની આપણી ઓયણી છે છ પાછળ અને પાંચ આગળ ધારો કે તમારે પાંચ દાંતથી વાવેતર કરવું છે છ પાછળ છે તો જે દેખાય બોલ આવો સેમ ટુ સેમ બોલ ઊણીકો રહે દેખાણો તમને બોલ આ બે બોલ તમારે પીલવા મંડવાના હે પિલ્યો એટલે આખે આખો માચોડા ઉપર આવી જાય એટલે આપણે કેટલા દાતા વધીએ ખાલી પાંચ જ દાતા વધીએ પાંચ દાતા તમે વાવેતર કરી નાખો નકર નડે શું ખબર આ છ દાતાએ છ દાતા રોગે રોગો આપણે ઘાવાના હે ટ્રેક્ટરને લોડ પડવાનો હોય તો એ લોડ ના પડે તો બોલવું રો મંડો આ ઊંચું થઈ જાય ધારો કે તમારે છ દાતાનું વાવેતર કરવું હોય તો આ પાંચ દાતા હે એને ઊંચા કરી મૂકો એ મોટા મોટો ફાયદો થઈ ગયો ને પાંચ દાતામાંથી તમારે ચાર દાતા કરવા હોય તો એ કંઈ વાંધો નહીં બે કાઢી નાખો અને જે આ ઓળણી આવે ને તમે જોઈ શકો હવે આમાં તમારે ભાઈ ને જારી બદલાવવી હોય તો કેટલી તમારે મહેનત કરવી પડે અહીંથી બે બોલ ખોલવાના વાંથી બે બોલ ખોલવાના એને આનીકર સ્લાઇડ કરવાનું અને બે માણસની જરૂર પડે સમય બહુ જ આપણે હેને ખરાબ થઈ જાય પણ એ અહીંયા નથી શું કામ ખબર ખાલી બે જ તમારે આ બોલ ખોલવાના હે આ બે બોલ તમે ખોલી નાખ્યો આખે આખો ભાઈ દાઢો આનીકરથી આનીકર હે સ્લાઇડ થાય એટલે કે થોડીક વારની અંદર જ ભાઈ તમે બધું ચેન્જીસ કરી શક્યો આ ભાઈ નવું હે આ ઓયણીમાં તમને આ ઓયણી કેવી લાગી ને આ ટેકનોલોજી કેવી લાગી મને ખાસ કોમેન્ટ કરીને કહેજો આ રહી ભાઈ આપણી ઓયણી નવીન પ્રકારની નવી ટેકનોલોજીવાળી આ ઉપરાંત ભાઈ કોઈને ઓલું કરવું હોય ઓલું ધોરિયા કરવું હોય તો એ ધોરિયાનું છે મસ્તીનું ભાઈ અહીં ડિઝાઇન બહુ મસ્ત કરી હતી મને થોડીક વાર પહેલાં ભાઈ વિડીયો દેખાડ્યો હતો ધોરિયો ભાઈ બહુ મસ્ત કરે અને કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટરને લોડ ના પડે ને એવી રીતના મસ્તીનો ઊંડો ધોર્યો કરતો જાય અને આ ભાઈ હોલવાળા અહીંયા હે ઓલા માછડિયું કોઈ જોતા હોય તો એ જડી જાય અને ખાસ તમને એક વસ્તુ દેખાડું ભાઈ આવતા રહ્યો તમને જો આ હજી ભાઈ મને જે નવીન લાગ્યું ને બહુ મસ્ત નવીન લાગ્યું આ તમને દેખાય આ પારા બાંધવાનું ભાઈ પતરું છે પણ એમાં એડજસ્ટમેન્ટ કરવાની સિસ્ટમ બહુ જોરદાર છે ભાઈ ઉપર આવી દો તો તમને જે વધારે દેખાડું નોર્મલી છે ને ભાઈ આપણે પારોજી બાંધો હોય હાકડા આપણે પકતો કરવો હોય તો એની અંદર બોલ આવે બોલ ખોલો વરી પગતું કરો ને વળી બોલ મારી દો એમાં બહુ જ આજો સમય વયો તો એના માટે ભાઈ અહીંયા જો મસ્તીની જો આ હેન્ડલવાળી સિસ્ટમ આપી જો દેખાય આવી રીતના હેન્ડલ ફેરતું રહેવાનું અને જો પકતું થતું જાય આવી રીતના પકતું થતું જાય તમારે હાકડું કરવું જો આ જો હેઠું પડી ગયું આટલું પગતું થઈ ગયું તમને ખબર પડી આપણને તમારે હાકડું કરવું હોય તો કંઈ વાંધો નહીં વળી પાછો આમ મારતા રહ્યો જો આ હાકડું થતું જાય જો આમ અને ભાઈ આ વસ્તુ એવી રીતે ખાલી આમાં આટલું જ નવું ટેકનોલોજી નથી આ વર્ટિકલી ઊભું થઈ જાય ધારો કે તમે હે ને ઘણી વાર કેવું થાય ખબર આપણે પારા બાંધતા હોય અને આજુબાજુ કંઈક વાયવું હોય ને આપણે ટ્રેક્ટર વારવું હોય ને તો જે પાછળના છોડ હોય ને છોડ જ ભાંગતા જાય તો આમાં એવી ટેકનોલોજી છે કે આખે આખું ભાઈ ઊંચું થાય અને ઊંધું થઈ જાય પણ એમાં તમને વધારે મજા નહીં આવે તમને લાઈવ પ્રેક્ટિકલ કરીને દેખાડું તો કેવી મજા આવીએ તો માટે આપણે એક મિની ટ્રેક્ટર મંગાવી લે તમને લાઈવ દેખાડવું તમે જોયું હતું ખેડૂત મિત્રો ઊંચું થાય પછી આવી રીતના આખે આખું ઊંધું થઈ જાય જેથી કરીને ભાઈ ને પાછળ જો ભાઈ કોઈ આપણે પાક વાવ્યું હોય ને તો એ ભૂંતું ના જાય ને ભાંગતું ના જાય ટ્રેક્ટર ભાઈ આપણું હાવ નવે નવું હે ને એટલે ભાઈ ઓલું હાઇડ્રોલિકનું જરીક કડક હે ને એટલે એને જીરીક ઝટકા મારે છે તમારે ભાઈ જૂનું હોય ને તો એકદમ સ્મૂથલીમ ઊંચું વહી જાય અને વાહે ઊંધું વરી જાય નવીન પ્રકારના હાથીળા જોઈ લીધા આપણે નવીન પ્રકારની વીણી જોઈ લીધી આપણે નવીન પ્રકારનું પારા બાંધવાનું જોઈ લીધું હે આ ઉપરાંત ભાઈ અહીં જોઈ શકો તમે ગોળો લોઢીઓ તમને જડી જવાનું હે પછી આ ઓલા સ્પ્રિંગ વાળાએ તમને જડી જવાના હૈ ડાધા જડી જવાના હે બધી પ્રકારની વસ્તુ જડી જાય અને તમને એક ખાસ પ્રકારની આ ડીશ દેખાડવું જો આ દેખાય આ જે ડીશ છે ને એનો ઉપયોગ ક્યાં આવે તમને બધાને ખબર છે આ ડીશનો ઉપયોગ ભાઈ ચણામાં આવે છે તમે જ્યારે ચણા આપણે જે વાહીવ્યો હોય ને આપણે જે નેદવાનો વારો આવે ચણામાં ભાઈ આપણે જે હાથડાનો હાકવાનો વારો આવે ને તો એને છેડેજો આ પ્રકારની ડીશ તમે એને લગાડી દો ને તો આ ડીશનું કામ શું ખબર જે આપણે પારા ભરનું જે ખડ હોય ને એને કાપતું જાય છે આ ઉપરાંત ભાઈ પારો ચડાવતું જાય કારણ કે આ ડીશ છે પાછું આપણે ટ્રેક્ટર ફેરવીને આવીશું નહીં બીજી દિશા એને એ તો બંધ અને પારો બધો સમાન તમે જોઈ શકો હો તમે જોઈ શકો હો અને બે બે લોટિયા ગોળ ગોળ લોટિયા ચડી જાય એવી માછડી જો આની અંદર આવી છે દેખાય તો ટૂંકમાં આવી નાની વસ્તુ ભાઈ ઘણી મોટી વસ્તુ આની અંદર તમને જડી જવાની છે આ તમે બલિયુ ઓલે રેમનિયા જોઈ શકો હો મોરપગા જોઈ શકો હો ચકડા તમે આની અંદર જોઈ શકો હો તમારે ઓહિણીના ચકડા જતા હોય તો એ બધી વસ્તુ ટૂંકમાં નોર્મલ જડી જાય અને આમાંથી કોઈ પણ વસ્તુ તમારે ગમતી હોય ખેડૂત મિત્રો તો તમે ડાયરેક્ટ ડિસ્પ્લે ઉપર ફોન નંબર દીધા ત્યાંથી તમે મગાવી શકો હો અને આજે આ પારાબંધનું મશીન છે ઓહણી છે તમારે લાઈવ રૂબરૂ જોવી હોય તો એના માટેનું એડ્રેસ મેં તમને દીધું છે અમરેલી કુકાવા તમારે આવવું જોઈએ